રાજકોટ PCB ને મળી મોટી સફળતા. ટ્રકના ચોરખાનામાંથી PCBએ દારૂનો જથ્થો ઝડપ્યો. રાજકોટના આજીડેમ ચોક નજીક દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. રૂપિયા 2,90,000નો ઇંગ્લિશ દારૂ જપ્ત કરવામાં આવ્યો છે. રાજકોટ PCBને મોટી સફળતા મળી છે. ટ્રકના ચોરખાનામાંથી PCBએ દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. રાજકોટના આજીડેમ ચોક નજીક દારૂનો જથ્થો પકડી પાડવામાં આવ્યો હતો. રૂપિયા 2,90,000નો ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપાયો હોવાનું સામે આવ્યું છે. તો ચાલતા મરુભાઈ ભૂતિયા અને મહાવીરસિંહ પરમાર નામના શખ્સોની ધરપકડ કરાઈ છે. આજી ડેમ નજીક ઇંગ્લિશ દારૂનો જથ્થો પકડાયો હતો. PCBએ બાતમીના આધારે ટ્રક રોકતા મોટા પ્રમાણમાં ઇંગ્લિશનો દારૂનો જથ્થો જે મળી આવતા સવાલ એ ઊભો થાય છે કે ગાંધીના ગુજરાતમાં દારૂનો જથ્થો આવે છે ક્યાંથી? Bureau report, DP news.